મિત્રો, જો તમે ખેડૂત હોય અને તમે આ વિડીયો તો જોયા જ હશે કે ખેડૂત જે છે મિત્રો, એની ખેતરની અંદર જબરજસ્તીથી મિત્રો લાઈનો મિત્રો પાથરવામાં આવે છે, અદાણી કંપનીની કે પછી XYZ કંપનીની લાઈનો હોય. અને અત્યારે કોઈ માર્ગદર્શન માટે કોઈ નહોતું, પરંતુ અત્યારે એક વિડીયો દ્વારા જે એડવોકેટ છે મિત્રો, તે આખો વિડીયો કહે છે કે જો તમારી ખેતરની અંદર કોઈ પણ લાઈનો નાખવા આવે છે તો ત્યાંથી લઈ અને છેલ્લે સુધીની જે પ્રોસેસ હોય મિત્રો, એ એઝ અ ખેડૂત તરીકે મિત્રો તમારે શું કરવાની રહેશે તે આખો આ વિડીયો તમારે જોઈ અને સાંભળવાની જરૂર છે. આ વિડીયો પછી જો તમારે ખેતરની અંદર કોઈ પણ પોલીસ કર્મચારી કે કોઈ પણ વીજ વિભાગ કે કોઈ પણ લાઈનો પાથરવા અડાનીના કોઈ પણ એમ્પ્લોઈઝ જે છે એ આવે છે તો તમારે કાંઈ પણ મિત્રો ગભરાવાની જરૂર મિત્રો નહીં રહે. આખો આ વિડીયો એડવોકેટ પાસેથી આપણે સાંભળીએ.
તમે કદાચ ભૂલમાં નોટિસ લઈ લીધી છે તો એનો મતલબ એવો નથી કે આપણે જંગ હારી ગયા છે. એ નોટિસ છે એ તો એ વાતની તમને જાણ છે કે તમારે અહીંથી લાઈન નીકળવાની છે અને તમને એટલું વળતર મળશે. એ વન વે છે, એ તો એને આપને કીધું, આપણે તો એને આ નથી પાડી. બીજા નંબરમાં કોઈ પણ માણસ તમને કઈ આપે ને આપણે એમાં સહી કરી દીધી એટલે એનો મતલબ એવો નથી કે આપણે વેચાઈ ગયા. આપણા ઘરે કુરિયર આવે તો એ તો આપણે લેવાના જ હોય ને. ત્રીજી વાત, સુપ્રીમ કોર્ટની તમને એમ કહેશે કે ભાઈ સુપ્રીમ કોર્ટની તમને ચાર જજમેન્ટ એ બતાવશે કે આ જજમેન્ટ છે ને આ ખેડૂત ગયા તા ન્યા, ઈ કાંઈ નો થયું, લાઈન પડી જ. તો હું તમને કહું કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એ કાયદો નથી. જજમેન્ટ છે એ કેસ ટુ કેસ અલગ અલગ વાત હોય. એક માણસ છે એ કોકને એક પાણીનો ગ્લાસ નો ઘા કરે તોય એના 3 મહિના સુધી જામીન ન થાય, અને કોક ખૂન કરી નાખે તોય એના ઉપર એફઆઈઆર નથી થતી. સમજ્યા તમે? એનો મતલબ કેસ ટુ કેસ. ઈ જે આપણને 4 જજમેન્ટ આપે છે, હું તમને 71 જજમેન્ટ આપીશ જે ખેડૂતના ફેવરના હોય. હવે ઈ તમારી પાસે સહી બહી કરાવી દે, તમારે મૌખિક વાત કરવાની એની પાસે. હવે હું તમારે શું કરવાનું છે, એકેય શબ્દ ચૂકતા નહીં, એકેય ભૂલ કરતા નહીં. હવે જે કહું છું બરાબર સાંભળજો. તમારે એને મૌખિક કહેવાનું છે કે સાહેબ શું વળતર આપશો, એટલે તમને કહે કે આ નિયમ ને આ સેક્શન ને સાહેબ એને કે હું નાનો માણસ, અભણ માણસ, મને એમાં ખબર ન પડે, કેટલા રૂપિયા આપશો એ કયો. એટલે એ તમને એમ કહેશે કે તમને 2.5 લાખ રૂપિયા મળશે, તારના તમને 1.5 લાખ રૂપિયા મળશે. એ કઈ પણ ફિગર હોઈ શકે, એમ નથી કે આટલા જ કહેશે.
જો શક્ય હોય તો એક એવું યુનિયન બનાવી નાખજો કે જ્યારે આ અધિકારીઓ આવે તો તમે કાં તો થાંભલાવાળા અથવા શેઢા પાડોશી 8, 10, 15 જણાને ભેગા થઈ જવા જોઈએ. આમાં કદાચ કઈ જૂની ધોરિયાની કે શેઢાની કે બરજિયાની કે વાવણીની કે નાના મોટી બોલાચાલી હોય ને તો અટાણે ટેમ્પરરી ભૂલી જાજો, ભેગા થઈ જાજો. બીજું કામ એ કરવાનું કે એની સાથે વાત આપણે કરતા હોય એટલે વિડીયો શૂટિંગ એક જણાને ચાલુ રાખવાનું. ત્રીજી વાત, ગમે એટલા ગરમ થઈ જાવ એની છૂટ છે, ભૂલમાં ગાળ ન બોલતા, અપશબ્દ બોલતા નહીં. ચોથી વાત, એ તમને ઉશ્કેરશે, એ તમને ઉશ્કેરવાનો પ્રયત્ન કરશે, ધક્કામુક્કી અથવા એના શરીરને કોઈ પણ જાતની આમ આટલું કરતા નહીં, કારણ કે ઈ કરશો ને તો લાઈન વાળું સાઈડમાં રહી જાય, સિંઘમ સાહેબ આવી જાય. આ સિંઘમ ઉર્યા ને અહીંથી તમને ગમે એમ કરીને પોલીસ સ્ટેશને લઈ જાય, પણ તમારા ઉપર કલમ કઈ લગાડવી? એ કલમ ઓલી ગાયરવાળી લગાડશે. ગાળ નથી બોલવાની, ગમે એટલા ઉશ્કેરે તો ઉશ્કેરણીમાં આવવાનું નથી. અને ત્રીજી વાત, વિડીયો શૂટિંગ છે એ ચાલુ રાખવાનું છે. ગમે એવડી મોટી તોપ હોય, ગમે એ તમને કહી જાય, બીવાનું કે ઈ જે કહી જાય ઈ જ અંતિમ નિર્ણય નથી. ચિંતા કરતા નહીં, આપણે બધા ભેગા છે. મને ત્યાંથી પહોંચતા એક જ કલાક, હા ફોન કરશો એટલે. ચોથી વાત, ઈ અહીંથી વયા ગયા, આપણને કામ કરવા આવ્યા એટલે આપણે એને એમ કહેવાનું કે ભાઈ મારા ખેતરમાં તમે ન આવતા. પોલીસ આવે એટલે પોલીસને એમ કહેવાનું કે સાહેબ આ ખેતર છે મારા માલિકીનું છે, આ હાથ બાર છે, આ મારું નામ છે, એમાં આ મારું આધાર કાર્ડ છે, આ હું જ છું, આ પ્રોપર્ટી છે મારી પ્રાઇવેટ છે. હવે તમને આમાં લાઈન નાખવા માટેનો કોઈ આદેશ હોય સરકારી તો તમે મને બતાવો. પોલીસનું કામ તમારી ટીંગાટોરી કરવાનું નથી. કાયદાકીય રીતે પોલીસનું કામ ઈ છે કે લાઈન નાખવા વાળા તમારા ખેતરમાં લાઈન નાખે છે તો કાયદો ને વ્યવસ્થા જળવાઈ રહે, તમે એને મારતા નથી ને એનું ધ્યાન રાખવાનું કામ પોલીસનું છે. તમારી ટીંગાટોરી કરવાનું, તમને ધમકાવવાનું ઈ કામ પોલીસનું છે નહીં. છતાંય પોલીસ તમને ધમકાવે, ડરાવે વિડીયો શૂટિંગ આપણે આપણી પાસે રાખવાનું છે. બે ત્રણ એંગલમાંથી અલગ અલગ વિડીયા બનાવવાના. એક અહીંથી બનાવતા હોય, એક ભાઈ અહીંથી બનાવતા હોય. નો સમજાય તો એવું આપણે એવું વિચારી નથી લેવાનું કે હાલો ભાઈ, હવે આપણે જંગ હારી ગયા. તમે એને તમારા ખેતરમાં નહીં આવવા દ્યો, પછી શું થશે? કાયદાકીય એની પ્રોસિજર હું તમને કહું છું. અને ખેતરમાં ન આવવા દેવા માટે આપણે ખરપિયા નથી લેવાના. એનું જે વાહન આવતું હોય એના આડા આપણે બેહી જવું, આડું આપણે આપણું ટ્રેક્ટર રાખી દેવું. આ પદ્ધતિથી આપણે એને રોકવાના છે. આપણે એને રોકશી, કામ નહીં કરવા દઈ, એટલે કલેક્ટર પાસે આપણે નથી જવાનું, કલેક્ટર પાસે તો ઈ જાય. કાયદાકીય રીતે આપણે એને આપણા ખેતરમાં જતા રોકશી એટલે કલેક્ટર પાસે એને જવાનું છે. કલેક્ટર પાસે ઈ જશે કે ભાઈ, અમારે અહીંયા લાઈન નાખવાની છે ને આ ખેડૂતો અમને રોકે છે. કલેક્ટર સાહેબ છે એ આપણને બોલાવશે સુનાવણી માટે, કારણ કે બે પાર્ટીને સાંભળવી પડે ને કોઈ પણ નિર્ણય લીધા પહેલા. આપણે જે રજૂઆત કરવાની છે આપણે કલેક્ટરને કરવાની છે. આની સામે હું આપણે લપણાજક કરવી જોઈએ? એ ઓથોરિટી જ નથી ભાઈ. આપણે જે વાત આપણી મૂકવાની છે આપણે કલેક્ટર સાહેબ સામે મૂકશી. હવે બીજી વાત કે જે ઓલા ગામના ગોવારું બે પાંચ જણાના જેને કોન્ટ્રાક્ટ લઈ લીધો છે કે આ પાંચ જણા જવાબદારી મારી, એ પાંચ જણા તમને એમ સમજાવશે કે લાઈન તો અહીંથી નીકળે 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 છે, આવું એ આપને સમજાવશે. માનો કે એક મિનિટ માટે આપણે એવું માની લઈએ છીએ કે લાઈન હાલો ત્યાંથી નીકળશે એમ, તો રોકવી શું કામ જોઈએ હું તમને સમજાવું. એને તમને એમ કીધું કે આ 3 લાખ રૂપિયા તમને અહીંયા મળશે, આ તમે લઈ લ્યો, લાઈન અહીંથી નીકળશે. તમે એનો વિરોધ કરશો. વિરોધ કર્યા પછી કલેક્ટર સાહેબ પાસે બોલાવશે તો તમારા 3 લાખ રૂપિયા છે એ તો ફિક્સ જ છે. એ કઈ કલેક્ટર સાહેબ તમને એમ નહીં કે હવે તમે 3 લાખ રૂપિયા નો લીધા તો હવે તમને કાંઈ નહીં મળે એમ, એમ નહીં કે. 3 લાખ રૂપિયા વાળી તમારી પાસે જે દરવાજો છે એ દરવાજો તો ખુલ્લો જ રહેવાનો છે. ત્રણ તો તમને મળવાના છે, મળવાના છે ને મળવાના જ છે. આપણી રજૂઆત આપણે શું કરવાની છે? આપણી રજૂઆત આપણે એ કરવાની છે કે જ્યાંથી આપણો લાઈન જ્યાં તાણિયા પસાર થાય છે, હાલો જ્યાં થાંભલો ખૂંચ્યો એને એટલી જગ્યા જ રોકી, જ્યાંથી તાર પસાર થાય છે એ તાર પસાર થાય છે એ આપણી જંત્રીના ભાવના 25% પૈસા આપણને આપવાના છે.